આપ જોઈ રહ્યા છો Spark Today News. અક્ષર પબ્લિક સ્કૂલનું પ્રાંગણ વિદ્યાર્થીઓના કિલકારીઓથી ગુંજી ઉઠ્યું છે. શાળાનું પ્રથમ સત્ર શરૂ થવાના સંદર્ભે શાળા દ્વારા તમામ વિદ્યાર્થીઓનું સ્વાગત ખૂબ શાનદાર રીતે કરવામાં આવ્યું છે. સૌપ્રથમ વિદ્યાર્થીઓનું સ્વાગત તેમના ઉપર ફૂલો વર્ષાવીને કરવામાં આવ્યું છે. લેઝિમ dance તેમજ ઝુંબા દ્વારા વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા છે અને welcome back to the સ્કૂલના નારા લગાવી અને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો છે. શાળાના Acharya Shrimati કવિતા ચંચાની દ્વારા જ નવા સત્રની શુભકામનાઓ પણ પાઠવવામાં આવી છે.
Jai Hind, uh, this is Kavita Chanchani from Akshar Public School, Bhaili. Yes, after a long time, all my children are back and uh, we are welcoming them with a big bang, with uh, all the band group, flowers, showering flowers, uh, Zumba, lezim and dance by the teachers, and uh, mm, all the decorations are done, and we are going to have dance and for all the performances by the students as well as the teachers to welcome them. And today is just a fun day for all the students of Akshar Public School. I would say all the Aksharites.
Vacation પછી છોકરાઓ આવ્યા છે તો જે સુનકાર લાગતો હતો સ્કૂલમાં, આજે ધમધમતું થઈ ગયું છે અને અમારા અક્ષરાઇટ્સને અમે band દ્વારા, ફૂલો દ્વારા અને ટીચર્સના dance દ્વારા તેમનું સ્વાગત કર્યું છે અને વાલીઓ અને છોકરાઓના face પર પણ ખૂબ સરસ હાસ્ય જોવા મળી રહ્યું છે.